બોડેલી તાલુકાના મોડાસાર ચોકડીએ ખાડા મામલે તંત્રે દૃશ્યમાન કાર્યવાહી, પણ શું આ કામ જીવલેણ નહીં બને? ગઈકાલે Madhya Gujarat No Awaz news channel દ્વારા પ્રસારિત કરાયેલા અહેવાલમાં બોડેલી નજીકના મોડાસાર ચોકડી પર પડેલા મોટા ખાડાઓ અંગે મહત્વની વિગતો સામે આવી હતી. આ અહેવાલના પ્રસારણ બાદ તંત્ર જાગૃત થયું અને તાત્કાલિક રીતે ખાડાઓ પર માટી નાખી ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કર્યો. તંત્ર દ્વારા ખાડા પૂરવાના પગલાં તો લેવામાં આવ્યા, પરંતુ માત્ર માટી નાખીને ખાડા ભરવાની કામગીરીને પૂરતી અને ટકાઉ સમજી લેવાય છે. આવી અર્ધવટીત કામગીરી વાહન ચાલકો માટે જોખમરૂપ સાબિત થવાની પૂરી શક્યતા છે, વિશેષ કરીને વરસાદની ઋતુમાં. જ્યારે ભારે વરસાદ પડશે ત્યારે આ ઢીલી માટી કીચડમાં ફેરવાઈ જશે અને રસ્તો ચીકણો અને વાહનો સ્લીપ થઈ જશે એવી સ્થિતિ ઊભી કરાઈ છે. આ વધુ વરસાદ બાદ રોડ પર કીચડની સ્થિતિ સર્જાશે અને ખાસ કરીને બાઇક અને ફોર વ્હીલર ચાલકો સ્લીપ થવાની શક્યતા વધશે. આવા સમયે થાય તેવા અકસ્માત માટે જવાબદાર કોણ હશે એ સવાલ હવે લોકમુખે છે. સ્થાનિકોની ફરિયાદ તાત્કાલિકપણું જ નહીં, કાયદેસર ઉકેલ જોઈએ. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, માત્ર માટી નાખવાથી સમસ્યા હલ થતી નથી, પકડાવતી જ નથી. ટકાઉ પેચવર્ક કે કંક્રીટનું કામ જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ કામ તંત્ર દ્વારા માત્ર કાગળ પર કામ બતાવવાનું ઢોંગ જ છે. જો આવી કામગીરીના કારણે અકસ્માત થાય તો જવાબદારી કોણ લેશે? સ્થાનિક વાસીઓ અને મીડિયાના દબાણે તંત્રના પગલાં જો તાત્કાલિક હોય પણ અર્ધપાકા હોય તો તે સમાધાન નહીં, સમસ્યાનું બીજ બની શકે છે. સમયસર અને યોગ્ય રીતે કામ ન થાય તો આવનારા દિવસોમાં થનારા અકસ્માતો માટે જવાબદારી તંત્ર ઉપર રહેશે. રિપોર્ટર હૈદર પઠાણ, Madhya Gujarat No Awaz news channel Gujarati.